જય અંબે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, નવરાત્રી અત્યારે જોરશોરથી ચાલી રહી છે. નવરાત્રીમાં ગરબા રમીને રાત્રે જ્યારે ઘરે આવો તમે એકદમ થાકીને, ત્યારે કોઈ ક્વિક અને ઝડપી બની જાય તેવી વાનગી ખાવા મળે તો, અને સાથે સાથે આ વાનગી ચટપટી હોય તો કેવી મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, આજે વાઘ બકરી ચા પ્રેઝન્ટ Food Court માં હું એવી જ વાનગી લઈને આવી છું. તો ચાલો શરૂ કરીએ Food Court ની સફર તમારી સ્વાદની હમસફર ઝિંકલની સાથે. તો ફ્રેન્ડ્સ, નવરાત્રીના પર્વ નિમિત્તે દરરોજની જેમ આજે ફરીથી કોઈક નવી વાનગી શીખવા અને તમને શીખવાડવા માટે આજે કિચન ફ્લોર પર આપણી સાથે જોડાઈ ગયા છે વર્ષાબેન. તો ચાલો તેમને મળીએ અને જાણીએ શું છે આજની નવી વાનગી. હલો વર્ષાબેન, જય માતાજી.
જય માતાજી.
વર્ષાબેન, નવરાત્રી તેની ચરમસીમાએ પહોંચી ગઈ છે. ખેલૈયાઓ ગરબા રમી રમીને થાકીને ચૂર થઈ જાય છે, ત્યારે આજે નવરાત્રીને લગતી આપ કઈ વાનગી લઈને આવ્યા છો?
ઝિંકલ, રાત્રે ખેલૈયાઓ એટલું બધું રમતા હોય છે કે ઘરે આવીને બહાર નાસ્તો કરીને આવે ને તો પણ એમ થાય કે ઘરે જઈને શું ખાઈએ, કે મોઢું ચોખ્ખું થઈ જાય ને થાક ઉતરી જાય.
જી બિલકુલ. જી,
તો આજે આપણે એવા ચટપટા બન બનાવીશું.
ચટપટા બન, એટલે મને લાગે છે બનવામાં તો ઝટપટ હશે જ અને સાથે સાથે ટેસ્ટી પણ હશે.
હા, ઝટપટ હશે, ટેસ્ટી પણ છે.
તો આપણે સામગ્રી જોઈ લઈએ.
શિંગદાણાનો ભૂક્કો, મસાલાવાળી રતલામી સેવનો ભૂક્કો, ચાટ મસાલો છે, લસણની ચટણી છે, કોથમીર છે, ડુંગળી ટમેટા છે, લાલ મરચું છે, લીલા મરચાં છે, મીઠું, કેચઅપ, આદુ મરચાંની પેસ્ટ.
બિલકુલ, ઇન્ગ્રીડિયન્ટ્સ બધા જ ચટપટા છે, યમ્મી છે. અને આ કેટલી મિનિટમાં બનીને રેડી થઈ જશે?
આ ઝિંકલ દસ મિનિટમાં.
દસ જ મિનિટમાં, ખૂબ જ ક્વિક છે.
હા હા, બહુ ક્વિક છે.
તો સૌથી પહેલા શું કરવાનું છે?
આપણે ગેસ ચાલુ કરી દઈશું.
બિલકુલ. આ સાથે વર્ષાબેન, હું તમને પૂછવા માંગુ છું કે નવરાત્રી તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ ચરમસીમાએ પહોંચી ગઈ છે, ખેલૈયાઓનો ઉત્સાહ ઓછો નથી થતો, એવું લાગે છે કે દિવસો થોડા વધી જાય તો વધારે સારું. ત્યારે તમારી નવરાત્રી કેવી ચાલે છે?
મારી નવરાત્રિ ઝિંકલ સરસ ચાલે છે.
જી
સેવા પૂજા ખૂબ કરું છું, ગાવા પણ જઉં છું, કોઈ કહે તો ગવડાવું છું પણ ખરી, અને મને આનંદ આવે છે આ બધું કરવામાં, ખૂબ મજા આવે છે.
બિલકુલ. જી બિલકુલ. જી જી
ગેસ થોડો ફાસ્ટ કરશો ઝિંકલ?
જી. આપણે બંને વચ્ચેથી કટ કરેલા છે.
હા, વચ્ચેથી કટ કર્યા છે જેથી બધું ઉપર સ્પ્રેડ કરવાનું છે. આપણે
જી
બટર લગાડીશું પહેલાં.
જી.
થોડાક નરમ થાય માટે આપણે એને ગરમ કરવાના છે, એકદમ શેકવાના નથી, જેથી બધું સ્પ્રેડ કરવામાં આપણને સારું પડે,
બિલકુલ. જી જી. અને એમાં તમે બટરનો ઉપયોગ કર્યો છે એટલે ખેલૈયાઓ જ્યારે ખાશે તો તાત્કાલિક એનર્જી પણ આવી જશે.
એનર્જી આવી જશે અને બટરથી સારું પણ લાગે છે.
જી
તેલ પણ વપરાય, પણ આપણે તેલ નથી વાપરવું આમાં.
જી
આ ઝિંકલ જે બન મળે છે એ જ લેવાના, પણ થોડાક નરમ લો તો સારું. બન બહુ કઠણ હોય તો પછી બધું સ્પ્રેડ કરતા ફાવતું નથી.
બિલકુલ. અને સાથે સાથે ફ્રેશ હોવા પણ તેટલા જ જરૂરી છે.
હા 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 ગેસ બંધ કરી દેશો જિંકલ?
જી બિલકુલ. બંને બાજુ બટર લગાવી દીધું છે.
હા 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 નરમ થઈ ગયા છે, આપણે તેને લઈ લઈએ.
જી, એકદમ સોફ્ટ થઈ ગયા છે.
એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે ઝિંકલ, આપણે સૌ પ્રથમ આના બે ભાગ એવા છે કે એક પર એક મુકાય.
જી
આ નીચેનો ભાગ, આ ઉપરનો ભાગ. આપણે પહેલાં બટરમાં શેકેલા તો છે જ, છતાં પણ આપણે તેના પર પહેલાં બટર લગાડી દઈશું.
બિલકુલ.
આ બંને સાઈડ લગાડીશું.
જી જી
ટર્ન બાય ટર્ન ઝિંકલ આમાં બધું સ્પ્રિંકલ કરવાનું છે.
બિલકુલ. આ શું લીધું છે તમે?
આ મેં લીધું છે ચટણી છે, આદુ મરચાં અને લસણની ચટણી છે.
જી. જે સામાન્ય ચટણી ઘરમાં આપણે બનાવીને રાખીએ.
હા, આપણે પેસ્ટ જે રોજ જ બનાવીએ છીએ, ઉતાવળ ના થાય માટે આપણે એને બનાવીને રાખીએ ફ્રીઝમાં તો બે ત્રણ દિવસ સારી રહે છે.
જી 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 બિલકુલ.
આ સ્પ્રેડ કરી દીધું છે. હવે ઝિંકલ, હવે આપણે તેમાં આ જે મસાલો છે એ સ્પ્રિંકલ કરીશું.
જી બિલકુલ.
બહુ વધારે પડતો નથી કરવાનો, ટેસ્ટ એનો મેન્ટેન થાય એટલું જ કરવાનું છે.
જી, તે રીતે જ આપણે લઈએ છીએ.
હા, હવે આપણે આ રતલામી સેવનો પણ ભૂક્કો છે, જેમાં મીઠું બીઠું બધું જ આવી જાય.
જી બિલકુલ. એટલે તમે જુદી જુદી સેવના ભૂક્કા લીધા છે.
હા,
તો વર્ષાબેન, આનું કારણ શું છે?
આમાં ઝિંકલ હવે આ રસ તને કહી દઉં.
હા.
ઘણીવાર શું થાય છે કે આપણે સેવ બધી ખાઈ જતા હોય છે, પછી થોડી વધે ને એટલે એમ થાય કે રવા દો, હવે આમાં નથી ખાવી, એટલે તમે ફેંકી દેતા હોય છે.
જી જી
એટલે હું એને શું કરું, હું એને નીચેથી વ્યવસ્થિત સાફ કરી, થોડી ચાળી અને પછી બધાના હું ભૂક્કા કરી રાખું.
જી. ઓકે, એટલે વેસ્ટમાંથી બેસ્ટ પણ તમે કરો છો.
હા હા, આ ચાટ મસાલો છે.
બિલકુલ. અને સાથે સાથે જ્યારે રાત્રે ગરબા રમીને થાકીને ઘરે આવ્યા હોય તો આ બધી વસ્તુ તો ઘરે ઇઝીલી આપણને મળી જાય અને સરળતાથી બની જાય.
હા હા, બહુ ઇઝીલી થઈ જાય. હવે ઝિંકલ તું જો, આપણે એમાં લસણની ચટણી મૂકીશું.
જી જી. આ ચટણી કેવી રીતે બનાવી છે?
આ ચટણી મેં લસણ, મરચું, મીઠું, સેજ તલ,
જી
અને તેલ મૂકીને એને બધું ક્રશ કરી નાખ્યું છે.
જી. બિલકુલ.
લસણ બહુ પહેલાં ક્રશ કરી નાખવાનું ને આખું પાખું રાખવાનું, બહુ લસણ વધારે પડતું ક્રશ નહીં કરી નાખવાનું, જેથી એનો ટેસ્ટ ના આવે તમને.
જી. જી જી. જી.
પ્લસ આપણે હવે ઉપર ટામેટાં મૂકી, ડુંગળી મૂકીશું, ટામેટાં પણ મૂકીશું.
જી. ટામેટા અને ડુંગળી બારીક સમારેલા લીધા છે.
હા, તમે આમાં બટાકા બાફેલા એ પણ મૂકી શકો છો, પણ આ જિંકલ એટલું સરસ લાગે છે કે તમારું મોઢું એટલું બધું ચોખ્ખું થઈ જાય આનાથી,
ઓકે. જી. જી. બિલકુલ. અને મને લાગે છે બાળકો તો એક બે ક્યાં ખાઈ જશે તેની ખ્યાલ જ નહીં આવે.
ખાઈ ખબર ના પડે. હવે ઝિંકલ થોડુંક મીઠું સ્પ્રિંકલ, ચાટ મસાલો નાખેલો છે તમે, પ્લસ ચટણીમાં પણ મીઠું છે, બધા સેવોના ભૂક્કામાં પણ મીઠું હોય તો મીઠું બહુ સાચવીને નાખવાનું.
જી. બિલકુલ.
પ્લસ એને ચટપટું બનાવવા માટે આપણે ઉપર લાલ મરચું પણ ભભરાવીશું.
જી.
આમાં તમારે જેટલા લેયર કરવા હોય એટલા કરી શકો, પણ આ ડિપેન્ડ, પણ બહુ જ સરસ લાગે છે, આ બહુ જ ફાઇન લાગે.
એટલે આપણી પર ડિપેન્ડ કરે છે. જી જી.
આ પેલી ચટણી જે મેં કેરીની કહી ને કે મેં ઘરે બન,
જી. તો વર્ષાબેન, આ ચટણી તમે ઘરે કેવી રીતે બનાવી?
આ મેં કહું ને તને, કાચી કેરી સિઝન હોય ને કેરીની ત્યારે કાચી કેરી છોલીને લઈ લેવાની, કોઈ પણ કેરી લઈ શકો છો તમે.
જી જી. જી.
એને ક્રશ કરી કાઢવાની મિક્સરમાં, એમાં ગોળ, જીરું, તલ અને બીજું કહું તને જીરું નાખવાનું અને બીજું એક નાખવાનું, એમાં ડુંગળી નાખી દેવાની
જી. ઓકે, એટલે અલગ જ ફ્લેવર આવશે?
એક જ. હા, હમણાં તું આ ખાજે ને થશે એટલે તને હું આપીશ, એટલે કે તને હું આપીશ કે ઝિંકલ આ ચાખ.
બિલકુલ, હું તો ચોક્કસથી ટેસ્ટ કરવાની છું. જી.
હવે થોડુંક ઝિંકલ ઉપર મરચાં પણ, આમાં જેટલું તમારે નાખવું હોય એટલું તમે નાખી શકો છો.
બિલકુલ. જી. બિલકુલ.
ઝિંકલ ગેસ ચાલુ કરશો સહેજ.
બિલકુલ.
આમાં ચીઝ પણ તમે નાખી શકો, પણ પછી શું થાય, તમે આને બંધ કરો ને ત્યારે બધું બહાર નીકળી જાય, એટલે આપણે બહુ વધારે પડતું એ ક્યારે નાખી શકો, જ્યારે તમે મોટો બન લો આટલો મોટો ત્યારે.
ઓકે. મેલ્ટ થઈ જશે. જી. તો એમાં ચીઝ રહી શકે.
હા, પણ આ તમે બાઈટ કરી શકો, બહુ મોટો બન હોય.
એટલે ચીઝ ખાવાના જે રસિયા હોય તે લોકો આમાં ચીઝ પણ નાખીને કંઈક અલગ બનાવીને ખાઈ શકે છે.
હા હા હા, ચોક્કસ ચોક્કસ. ને હવે જિંકલ ઉપર નાખીશું આપણે કોથમીર.
કોથમીર. બિલકુલ.
આ કહું છું ને, ખાલી બધું સ્પ્રિંકલ જ કરવાનું છે, આમાં કંઈ કરવાનું નથી, પણ એટલું બધું સરસ લાગે છે ઝિંકલ, આ
બિલકુલ, બનાવવામાં સરળ છે. જી જી. બાળકો પણ જાતે બનાવીને ખાઈ શકે.
બનાવીને ખાઈ શકે. થોડું તમારે બધું રેડી રાખવું પડે આમાં તો, હા, તો તમને ઝટપટ.
બિલકુલ, એટલે ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી હોય તો ઝટપટ બની જાય તેવી વાનગી છે.
હવે ઝિંકલ આ જે છે એને આપણે બંધ કરી દઈશું.
ઓકે.
જો મેં બહુ મોટો બન લો ને તો બધું સમાય, બાકી આ બધું બહાર નીકળી જાય, પણ ખાવાની બહુ મજા આવે. થોડુંક અંદર સામગ્રી હોય તો જ ખવાય ને, નહીં તો પછી કોરું કોરું લાગે બધું.
જી. બિલકુલ, નહીતર પછી એવું લાગે કે આપણે કોરા બન ખાઈ રહ્યા છીએ
ખાઈ રહ્યા છે.
અને તેવું આપણે નથી કરવાનું.
હમ હવે ઝિંકલ એમાં ખરો સ્વાદ તો આવે બટર લગાડીએ ત્યારે.
જ્યારે બટર લગાવીએ.
અને આ તમે વરસાદની સિઝનમાં જિંકલ ખાઓ તો બહુ જ મજા, એટલે બહુ જ મજા આવે આને ખાવાની.
બિલકુલ, મજા જ કંઈક અલગ છે. ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને હાથમાં આવી સરસ મજાની વાનગી હોય એટલે વાત જ કંઈક અલગ થઈ જાય.
જોયું ઝિંકલ, બટરનું લેયર જોયું તે?
બટર લગાવીશું. બિલકુલ, બટર આપણે ભરપૂર માત્રામાં આમાં ઉપયોગ કરીએ છીએ.
હા, આમાં કશું એવું છે નહીં કે અંદર તમારે ગરમ કરવાનું છે, પણ આને ગરમ કર્યા પછી ટેસ્ટ જ અલગ આવે છે.
જી જી
તને ખબર છે ને ભાજી પાઉંવાળા કેવું બટર કરીને આ ફેરવે એને.
જી. અને કહે છે ને કે બટર લગા કે, અને તે જ રીતે આપણે બનાવી રહ્યા છીએ.
હા હા, અને આને હવે ગેસ બંધ કરી દઈશું.
હમ બધો જ મસાલો ગરમ થઈ ગયો છે.
હા, એ તો થોડો નીકળી ગયો હતો, તમે પ્લેટમાં ખાઓ ત્યારે લઈ શકો છો તમે એને.
જી
જોયું ઝિંકલ, ચટપટા બન રેડી થઈ ગયા છે.
બિલકુલ, રેડી થઈ ગયા છે.
હવે મને સર્વિંગ પ્લેટ આપશો?
જી બિલકુલ. સર્વિંગ પ્લેટને તમે ફ્લાવરથી ડેકોરેટ કરી છે.
હા, હવે ઝિંકલ, આ તું જ્યારે ચાખીશ ને ત્યારે તું કહીશ કે આંટી બહુ સરસ બનાવ્યું તમે.
જી બિલકુલ.
અને આ મસાલો લઈ લેવાનો આપણે.
જી. અને એ સાથે વર્ષાબેન, બીજી એ વાત પણ હું કહેવા માંગુ છું કે ખરેખર હું પણ એવી જ કોઈ વાનગી શીખતી હતી કે જે રાત્રે ગરબા રમીને આવીએ ત્યારે આપણે ઝડપથી બનાવી શકીએ.
હા, હવે તું આ બનાવીને ખાજે.
બિલકુલ, ચોક્કસથી.
હા ને, અને મને યાદ કરજે પછી.
બિલકુલ.
જોયું ઝિંકલ?
જી
અને હજી જો થોડું તમારે ચટપટું ઉપર ટેસ્ટ કરવો હોય, તમને એમ લાગે કે મોઢામાં મૂકતા જ આમ ચટપટું થાય, એનું નામ જ ચટપટા બન છે ને.
જી. ચટપટાઓ ફ્લેવર આવી જાય. જી જી. અને ઉપરથી કોથમીર ભભરાવીએ છીએ.
હમ મેં કહું ને, આમાં તમે ચીઝ પણ સ્પ્રેડ કરીને નાખી શકો, પણ પછી બધું ચીઝ ને બ્રેડ ને બટર ને બધું બહુ વેરી હેવી.
જી જી બિલકુલ.
એટલે ઝિંકલ, ચટપટા બન તૈયાર છે.
Thank you so much. તો ફ્રેન્ડ્સ, નવરાત્રી સ્પેશિયલ ચટપટા બન બનીને રેડી થઈ ગયા છે. અત્યારે હું આને ટ્રાય કરી રહી છું. ત્યાં સુધી લઈ લઈએ એક નાનકડો વિરામ. તો વિરામ બાદ તમારું ફરીથી સ્વાગત છે વાઘ બકરી ચા પ્રેઝન્ટ Food Court માં. ફ્રેન્ડ, બ્રેક પહેલા આપણે શીખ્યા નવરાત્રી સ્પેશિયલ ચટપટા બન. મેં તો ટેસ્ટ કરી લીધા, ચાલો હવે તમે પણ લખી લો તેની રીત.
ચટપટા બન બનાવવા માટે જોઈશે બન બે નંગ, બટર જરૂર મુજબ, આદુ મરચાંની પેસ્ટ બે ટેબલ સ્પૂન, તીખી સેવનો ભૂકો એક ટેબલ સ્પૂન, રતલામી સેવનો ભૂકો એક ટેબલ સ્પૂન, શેકેલા શિંગદાણાનો ભૂકો એક ટેબલ સ્પૂન, ચાટ મસાલો જરૂર મુજબ, લસણની ચટણી જરૂર મુજબ.
સમારેલી ડુંગળી એક કપ, સમારેલા ટામેટા એક કપ, મીઠું સ્વાદ મુજબ, લાલ મરચું જરૂર મુજબ, કાચી કેરીની ચટણી એક ટેબલ સ્પૂન, લીલા મરચાં એક ટેબલ સ્પૂન, કેચઅપ જરૂર મુજબ, કોથમીર જરૂર મુજબ. ચટપટા બન બનાવવા માટે સૌપ્રથમ બનને વચ્ચેથી કટ કરી બટરમાં બરાબર શેકી લો. ત્યાર પછી તેમાં બટર લગાવી તેના પર આદુ મરચાંની પેસ્ટ, તીખી સેવનો ભૂકો, રતલામી સેવનો ભૂકો, શેકેલા શિંગદાણાનો ભૂકો, ચાટ મસાલો, લસણની ચટણી, સમારેલી ડુંગળી, સમારેલા ટામેટાં, મીઠું, લાલ મરચું, કાચી કેરીની ચટણી, લીલા મરચાં, કેચઅપ અને કોથમીર લઈને બનને બંધ કરી દો. ત્યારબાદ પેનમાં બટર લઈ બંને બંને બાજુથી શેકી લો. તે પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ લસણની ચટણી, કેરીની ચટણી અને કોથમીર ભભરાવીને સર્વ કરો. તો તૈયાર છે ક્વિક એન્ડ ચટપટી વાનગી ચટપટા બન.
તો ફ્રેન્ડ્સ, વર્ષાબેને આજે આપણે નવરાત્રી નિમિત્તે એક ચટપટી વાનગી તો શીખવાડી દીધી. ચાલો ફરીથી તેમની પાસે પહોંચી જઈએ અને જાણી લઈએ કે બીજી વાનગીમાં આજે શું છે. તો વર્ષાબેન, ચટપટા બન તો આપણે બનાવી પણ દીધા અને મેં ટેસ્ટ પણ કર્યા, એકદમ ચટપટા હતા. હવે બીજી વાનગીમાં શું લઈને આવ્યા છો?
હવે આપણે ઝિંકલ ચાટ બનાવીશું.
ચાટ છે.
હા,
અચ્છા, તો આપણે ઝટપટ સામગ્રી જોઈ લઈએ.
ગળ્યું દહીં છે, સેવ છે મોળી, ચાટ મસાલો, લસણની પાણી રેડીને મેં ચટણી કરી છે, આ કેરીની ચટણી છે, કોથમીર, ડુંગળી, ટમેટા, લાલ મરચું, મીઠું છે, કેચઅપ છે ને અને આ મેંદાની પૂરી છે.
જી, ઓકે. અને વર્ષાબેન, આ ચાટ છે એ કેટલી મિનિટમાં બનીને રેડી થઈ જાય છે?
આ ઝિંકલ બધું સ્પ્રિંકલ કરું એટલી જ વાર, કારણ અત્યારે આપણે એવી રેસીપી જઈ રહ્યા છીએ કે ખેલૈયાઓ રાત્રે ખૂબ થાકીને રમીને આવ્યા હોય તો ઘરમાં થોડુંક રેડી હોય તો એ લોકો મમ્મી ભલે સૂઈ ગઈ પણ જાતે પણ કરીને ખાઈ શકે.
જી જી, ખાઈ શકે. બિલકુલ
હવે ઝિંકલ આપણે આ રેસીપી સીધી જ સર્વ કરવાની છે.
બિલકુલ, સીધી સર્વ જ કરવાની છે, એટલે નો કુક છે.
હા હા હવે ઝીંક ના, કશું જ નથી. આ ઝિંકલ તમે આમ પણ દિવાળીમાં પણ આ તમે મેંદાની પૂરી આવી બનાવી રાખો.
જી
આમાં બહુ મોવણ વધારે પડતું નહીં નાખવાનું, કારણ બહુ પોચી પડી જાય તો આ ચાટ સારી લાગતી નથી.
જી, બિલકુલ.
એટલે આમાં મીઠું,
સામાન્ય જે ઘરે પૂરી બનાવીએ તેવી પૂરી છે.
હા સહેજ, હા શેકેલું જીરું, મોવણ અને પાણીથી મેં આ બે કલાક પહેલાં લોટ બાંધી રાખ્યો છે.
જી જી
કોઈ પણ લોટ તમે, હું કહું છું ને કે બે કલાક પહેલાં તમે બાંધો તો એનું રિઝલ્ટ ઘણું સારું મળે છે.
જી, ઓ
અને એને ધીમા તાપે મેં તળીને મૂકી દે. આવો તમે જો ડબ્બો ભરી રાખો દિવાળીમાં તો તમને, મને નથી લાગતું કે ઘરના મઠિયા કે કોઈ કશું ખાય.
બિલકુલ. જી જી, બિલકુલ
આજ ખાઈને ઘરે જે આવે એને પણ તમે આજ સર્વ કરો તો એ લોકો પણ એમ જ કહે કે આ મઠિયાને બધું લઈ જાઓ, અમને આ ચાટ ખવડાવો.
બિલકુલ. જી, એટલે પૂરીનો બેઝ બનાવ્યો છે તમે.
હા, આપણે આ ડીશમાં ગોઠવી દેવાની ઝિંકલ, પછી આપણે એની પર બધું ધીમે ધીમે સ્પ્રિંકલ કરવાનું.
જી જી,
તો આપણે બધી પૂરી પર ટમેટા, ડુંગળી જે ક્રશ કરેલ, ઝીણા સમારેલા છે, ચોપરમાં મેં ચોપ કરી લીધેલા છે.
ઝીણા સમારેલા છે. બિલકુલ.
અને ઝિંકલ, આ જ વસ્તુ હું કહું તમને, સેવ, મમરા, બુંદી
હા.
તૈયાર કરેલા હોય ડબ્બો ભરીને, તો આ જ વસ્તુથી તમે ભેલ પણ બનાવી શકો.
જી જી. ઓકે, એટલે આ જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈને તમે એક ભેલ પણ બનાવી શકીએ છીએ.
હા, ભેલ પણ બનાવી શકો. આમાં કહું છું ને, થોડીક તૈયારી તમારે ફ્રીઝમાં કરીને મૂકી રાખવી પડે તો તમને.
જી જી, અત્યારે ચાટ બનાવીએ છીએ.
અત્યારે ચાટ બનાવીએ છીએ, તમે માનો કે આ ખજૂરની ચટણી છે, એવું બધું થોડું તમે કરી રાખો તો બહુ જ સારું પડે છે.
જી. બિલકુલ, એટલે પ્રી પ્રિપરેશન કરવી જરૂરી છે.
હા, અને આમ પણ હું તો સિંકલ એમ કહું કે વર્કિંગ વુમન હોય, એણે જ્યારે રજા હોય સેટરડે સન્ડે, તો આવું બધું થોડું પ્રી પ્લાન કરીને ફ્રીઝમાં જો તમે મૂકી દો તો એને અઠવાડિયું બહુ જ કામ કરવાની બહુ જ સરળતા પડે છે.
જી જી.
એટલે હું કહું અઠવાડિયાની મજા પણ એક જ દિવસની સજા હોય, પણ તમે આખું અઠવાડિયું એની મજા માણી શકો છો.
બિલકુલ. જી, અને હવે આપણે શું નાખી રહ્યા છીએ?
હવે આપણે એમાં લસણની ચટણી પણ નાખીએ.
જી, તો એમ તમે ઘરે જ બનાવી છે?
આ ઘરે જ બનાવી છે મેં ચટણી, હું બધું ઘરે બનાવું છું ઝિંકલ.
ઓકે. જી
બહાર ખાઈએ છીએ એવું કશું નથી, પણ મને ઘરની વસ્તુ વધારે ગમે છે. અને આ તમે ચટણી અમે થોડીક પાતળી કરવી હોય તો પણ તમે કરી શકો છો.
જી, કરી શકીએ છીએ. જી
હવે આપણે ઝિંકલ પેલી જે ચટણી અમે કેરીની બનાવી છે એને આપણે થોડી થોડીક સ્પ્રેડ કરી દઈશું અંદર.
જી. બિલકુલ, એટલે ઘરે જ બનાવેલી કેરીની ચટણી છે.
બધી બધું ચટણી, હું બાર મહિનાની કેરીની ચટણી આ સિઝન કેરીની આવે ત્યારે હું બે ત્રણ ડબ્બા ફ્રોઝન કરી દઉં, એટલે જ્યારે આપણે ઘરમાં પણ આ બધું ખાવું હોય ત્યારે એટલું બધું ઉપયોગી થાય છે આ દરેક વસ્તુ આપણને કે તમને બહુ સારું પડે.
જી જી જી, એટલે એક ચટણીના ઘણા બધા ઉપયોગ છે.
હા, આપણે હવે સ્વાદ મુજબ એમાં મીઠું નાખીશું, કારણ લસણની ચટણીમાં પણ મીઠું છે,
મીઠું. જી
ચાટ મસાલામાં પણ મીઠું છે, એટલે મીઠું સ્પ્રિંકલ કર્યું.
જી
હવે આપણે તેમાં લાલ મરચું સ્પ્રિંકલ કરીશું.
જી.
આમાં થોડું ચટપટું બનાવવાનું એટલે ચટપટું
બિલકુલ, કારણ કે આજે દર્શક મિત્રો માટે આપણે બંને વાનગીઓ ચટપટી લાવ્યા છીએ.
ચટપટી. મેં કહું ને, ખેલૈયાઓ રમીને આવે ત્યારે તમારે એમને જે ખવડાવવાનું હોય.
જી જી
ને આ ચટણી તો ઘરમાં ઝિંકલ બારે માસ રાખવાની, ગમે ત્યારે કામ લાગે.
જી. બિલકુલ, ખૂબ જ ઉપયોગી એવી ચટણી છે આ.
ઉપયોગી ચટણી છે. આ છે લસણની છે, પેલી કેરીની ચટણી મેં કહ્યું તેમ.
જી.
મેં કહ્યું ને, એક અઠવાડિયાની મજા કરવી હોય તો દિવસમાં એક રજાના દિવસે સજા કરી લેવાની, બધું બનાવી દેવાનું.
જરૂર મુજબ જ ચટણી લઈશું ને?
હા, બધું નાખી દેવાનું. હવે આપણે તેમાં ઝિંકલ આ ગળ્યું દહીં મેં લીધું છે, એને પણ તમારે ઉપર છાંટી દેવાનું.
જી. ઓકે. જી. બિલકુલ.
આ ચાટ એટલી સરસ લાગે છે ઝિંકલ, મેં તને કહું ને, આમાં તમે પૂરી કરી છે, ઘણા લોકો પાપડી ચાટ કરે, શક્કરપારાની જેમ તળે, એટલે પાપડી ચાટ થઈ જાય.
જી. બિલકુલ. ઓકે.
એટલે આમાં ભેલ પણ થાય, પાપડી ચાટ પણ થાય અને આ ચાટ પૂરી પણ થાય.
જી, આપણે પૂરીનો ઉપયોગ કર્યો છે એટલે ચાટ પૂરી છે, પણ તમે જેનો ઉપયોગ કરો તે પ્રમાણે નામ બદલાઈ જાય છે.
હા હા, નામ બદલાઈ જાય અને એક નવી રેસીપી ઊભી થઈ જાય.
બિલકુલ.
અને સાચી ગૃહિણી તો એને જ કહેવાય કે એક વસ્તુમાં કંઈક ફેરફાર કરીને કોઈક નવી જ વાનગી બનાવી દે.
ફેરફાર કરે. હા ઝિંકલ, મારે અંકલ એટલા બધા શોખીન છે ખાવાના કે મારે દરેક વસ્તુ બધી રેડી રાખવી પડે છે.
જી. બિલકુલ.
હું અમેરિકા જાઉં તો પણ હું મારા દીકરાને ત્યાં પણ હું કહું કે બધી વસ્તુ બેટા હું રેડી રાખું, એટલે સાંજે એ લોકોને પણ રોજ જુદું જુદું ખવડાવીએ તો એને પણ મજા આવે, વહુને પણ મજા આવે.
જી જી જી, એટલે ઘરમાં બધાના ટેસ્ટ જુદા જુદા હોય છે અને બધાના ટેસ્ટને પહોંચી વળો તે પ્રકારની વાનગીઓ આપ બનાવો છો.
જુદા, હા હા, એવું નહીં કે આપણને જ ભાવે એવું બનાવવાનું, એવું નહીં. દર ઘરના તમામ સભ્ય એને લાઈક કરવા જોઈએ તો હોશે હોશે ખાય.
જી જી
બાકી તમે એક જણને ભાવતું બનાવી દો તો પછી મજા ના આવે ને.
જી. એટલે આ સામાન્ય ચટણી જે ઘરે હોય છે તે આપણે લીધી છે, આદુ મરચાંની.
હા, આદુ મરચાંની ચટણી છે આ.
બિલકુલ.
આમાં આદુ મરચાં લસણની ચટણી પણ નખાય, પણ આપણે પેલી લસણની ચટણી નાખી છે.
જી.
અને છેલ્લે તો કોથમીર હોય હોય ને હોય જ
કોથમીર હોય જ, જે કલરમાં તો બદલાવ લાવી જ દે છે, સાથે સાથે હેલ્ધી પણ છે.
લાવી દે. હા, છતાં છેલ્લે ઝિંકલ આપણે ઉપર પાછું દહીં સ્પ્રિંકલ કરી દઈશું.
દહીં સ્પ્રિંકલ કરીએ છીએ.
તમે જુઓ, બજારમાં પણ આ ચાટ પડિયાની અંદર આપે છે, પણ આપણને કેટલી ખાવાની મજા આવે છે.
જી. ખાવાની મજા જ કંઈક અલગ હોય છે.
તો આપણને એમ થાય કે બહાર જઈને પડિયામાં ખાઈએ એના કરતાં થોડી ઘરે બનાવી દઈએ તો ઘરના લોકોને પણ સારું પડે ને આપણને પણ મજા આવે.
જી જી. બિલકુલ બિલકુલ.
આ જેટલા લેયર તમે કરો એટલું તમને ખાવાની મજા આવે.
જી જી જી. તો આની ઉપર કોઈને ચીઝ ભાવતું હોય તો ચીઝ સ્પ્રિંકલ કરીને નાખી શકે છે.
કરી શકે છે, પણ એની મજા મને ઓછી ગમે છે સ્પ્રિંકલ કરેલી ચીઝ.
જી જી
અમુકમાં ચીઝ સારી લાગે, એવું not necessary કે દરેક વસ્તુમાં તમને ચીઝ ભાવે ભાવે ને ભાવે જ.
જી
જોયું ઝિંકલ?
જી.
છેલ્લે પાછી આ ચટણી બધી નાખી દેવાની.
બિલકુલ. એટલે એ જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ફરીથી એક બીજું લેયર ઉપર રેડી કરીએ છીએ.
લેયર, હા, જેટલા લેયર હોય એટલું પૂરીમાં બધું લેયર જાય તો જ એ પૂરી.
બિલકુલ.
અને પૂરી પણ બહુ મોટી નહીં બનાવવાની ઝિંકલ, પૂરી એવી બનાવવાની કે જેથી તમે એક લઈને મોઢામાં તમે ખાઈ શકો.
જી જી જી. એક એક પીસ આપણે ખાઈશું.
હા, પાછો આટલી મોટી પૂરી હોય તો એને તૂટી જાય, બધો મસાલો નીચે પડી જાય, તે ખાવાની મજા ના આવે.
જી જી જી.
અને છેલ્લે તમે થોડોક થોડોક કેચઅપ આમાં સ્પ્રિંકલ કરો.
ઓકે, જે સામાન્ય કેચઅપ બધાના ઘરે હોય છે તે જ છે.
હા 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 હા,
બિલકુલ. અને પૂરી જેટલી નાની હશે ત્યારે એના વધારે પીસ બનશે અને વધુ લોકો તેનો આનંદ માણી શકશે.
પીસ તો વધારે બને કે ઓછા બને, મોટા કરો તો ઓછી થાય, પણ આનો મોટો બેનિફિટ તમે આરામથી ખાઈ શકો, તમે માણીને ખાઓ.
જી જી. ખાઈ શકીએ છીએ.
પેલો બધો મસાલો નીચે પડી જાય તો તમને ખાવાની, જ્યારે આ તો પેલા પીસ ઉપર બધા જ લેયર આવ્યો હોય ને મોઢામાં મૂકો
બિલકુલ. જી. બિલકુલ, એક અલગ જ ચટકો યાદ આવી જાય છે.
તો. ઝિંકલ તૈયાર છે.
જી.
શું બનાવ્યું આ?
ચાટ પૂરી.
ચાટ પૂરી.
Thank you so much.
તો ફ્રેન્ડ્સ, ચાટ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. અત્યારે હું આને ટ્રાય કરી રહી છું, ત્યાં સુધી તમે લઈ લો એક નાનકડો બ્રેક. તો બ્રેક બાદ તમારું ફરીથી સ્વાગત છે વાઘ બકરી ચા પ્રેઝન્ટ Food Court માં. ફ્રેન્ડ્સ, બ્રેક પહેલા આપણે શીખ્યા નવરાત્રી સ્પેશિયલ ચાટ પૂરી. તો ચાલો નોટ કરી લો તેની રીત.
ચાટ પૂરી બનાવવા માટે જોઈશે મેંદાની પૂરી જરૂર મુજબ, સમારેલી ડુંગળી એક કપ, સમારેલા ટામેટા એક કપ, લસણની ચટણી જરૂર મુજબ, કાચી કેરીની ચટણી એક ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ મુજબ, લાલ મરચું જરૂર મુજબ, ખજૂર આમલીની ચટણી જરૂર મુજબ, ગળ્યું દહીં એક કપ, સેવ જરૂર મુજબ, લીલી ચટણી એક કપ, કોથમીર પ્રમાણસર, કેચઅપ જરૂર મુજબ. ચાટ પૂરી બનાવવા માટે સૌપ્રથમ એક પ્લેટમાં મેંદાની પૂરી પાથરી લો. ત્યાર પછી તેના પર સમારેલા ડુંગળી, ટામેટા, લસણની ચટણી, કાચી કેરીની ચટણી, મીઠું, લાલ મરચું, ખજૂર આમલીની ચટણી, ગળ્યું દહીં, સેવ, લીલી ચટણી અને કોથમીર ભભરાવી દો. ત્યાર પછી તેના પર ફરીથી દહીં, સેવ અને કેચઅપ નાખીને ગાર્નિશ કરી લો. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ વાનગી ચાટ પૂરી.
ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને નવરાત્રી સ્પેશિયલ વાનગીઓ દરરોજ શીખવાડું છું. તમારી પાસે પણ આવી કોઈક વાનગી હોય તો તમે અમને શેર કરો અમારા આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
તો વર્ષાબેન, આજે તમે મને અને અમારા આ દર્શક મિત્રોને આટલી સરસ મજાની ખેલૈયાઓને ભાવે તેવી બે વાનગીઓ શીખવાડી તે બદલ GSTV તરફથી મળે છે આ gift.
Thank you Zinkal.
You're welcome. તો ફ્રેન્ડ્સ, મેં તો મારી પ્રોમિસ પ્રમાણે તમને નવરાત્રીમાં સૂટ થાય તે પ્રકારની ચટપટી અને એકદમ ક્વિક વાનગી શીખવાડી. હવે મારે જવાનું છે નવરાત્રીની તૈયારીઓ કરવા માટે. ત્યાં સુધી તમે જોતા રહો GSTV. આવજો.